દિયોદર APMC ના ચેરમેને રાજીનામું આપતા રાજકીય ગરમાવો છવાયો. દિયોદર એપીએમસીમાં છેલ્લા કેટલાય સમયથી ચેરમેનના રાજીનામાને લઈને અટકળો ચાલતી હતી, જે અટકળો નો આજે અંત આવ્યો છે. દિયોદર એપીએમસીમાં ચેરમેન તરીકે કાર્યરત ઈશ્વરભાઈ તરક અને ડિરેક્ટરો વચ્ચે તાલમેલ ન હોવાનું ચર્ચાસ્પદ બન્યું હતું, જેમાં થોડા દિવસ અગાઉ ગુજરાત ભાજપ પ્રદેશના નેતાઓ અને એપીએમસીના ડિરેક્ટરો સાથે થઈ બેઠક, પ્રદેશ ભાજપના આગેવાન જયંતિભાઈ કાવડિયા સાથે બેઠક પણ કરવામાં આવી હતું અને આજે એપીએમસીના ચેરમેન ઈશ્વરભાઈ તરક દ્વારા બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને રાજીનામું ધરી દીધું છે. દિયોદર એપીએમસીમાં ભાજપ શાસિત 10 અને કોંગ્રેસ પક્ષના 6 સભ્યો સાથે એક ગ્રામ પંચાયત સદસ્ય સાથે બે સરકારી કર્મચારીઓ સાથે 19 સભ્યોની કમિટી છે. ત્યારે ચેરમેનના રાજીનામાને પગલે દિયોદરના રાજકારણમાં ભરશિયાળે કડકડતી ઠંડીમાં ગરમાવો જોવા મળ્યો છે.
માર્કેટમાં અગાઉ પણ મને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી ચેરમેન તરીકે બેહાર્યો હતો અને હાલ પાર્ટીનો આદેશ હતો એટલે આદેશ હું શિરોમાન્ય ચડાવીને આજે મેં રાજીનામું આપેલ છે. જિલ્લા પ્રમુખ આદરણીય કીર્તિસિંહ વાઘેલાને સૂચનાથી મને હતો એટલે મેં તેમને રાજીનામું રજૂ કર્યું છે. કોઈ સંકલનનો અભાવ નથી. પાર્ટીએ આપણને મેન્ડેટ આપીને બેહાર્યા હતા અને પાર્ટીએ જ આપણને સૂચના આપી. પાર્ટી મારા માટે શિરોમાન્ય છે.